આવેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એક પછી એક વિવાદોમાં આવી રહી છે, ત્યારે ફરીથી એક વિવાદ જાણે યુનિવર્સિટીને ઘેરી લીધી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વહીવટી ભવનની સૌથી નજીક આવેલી હોસ્ટેલ પાસે પાર્ટી થયા હોવાના પુરાવા સામે આવી રહ્યા છે. શિક્ષણના મંદિર સમાન યુનિવર્સિટીની પરિસરમાં જ દારૂની પાર્ટી થતી હોવાની સાબિતી આપતી આ ખાલી બોટલો પણ મળી ગઈ છે. શિક્ષણ જગતમાં હવે ચકચાર છે. મહત્વપૂર્ણ છે કે યુનિવર્સિટીની હોસ્ટેલમાં ગેરરીતિ ચાલતા હોવાનું સામે આવ્યું હતું. થોડા દિવસ અગાઉ હોસ્ટેલમાં ચેકિંગ પણ શરૂ થયું, જેમાં એક બહારનો વિદ્યાર્થી મળ્યો હતો. યુનિવર્સિટીની હોસ્ટેલમાં છાશવારે ચેકિંગ કરવામાં આવે તો આવી ઘણી પ્રકારની પ્રવૃત્તિઓ પર લગામ લગાવી શકાય તેવું વિદ્યાર્થીઓનું કહેવું છે.
આજે બોટલ મળી આવી હતી 15 દિવસ પહેલાં, એના સંદર્ભની અંદર તાત્કાલિક જે હોસ્ટેલની સિક્યુરિટી હતી એ ડબલ કરી દેવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન જે વિદ્યાર્થીઓ આ યુનિવર્સિટીની અંદર કેમ્પસ સિવાયના વિદ્યાર્થીઓ હતા એમને તાત્કાલિક તેમનો પ્રવેશ સ્થગિત કરવામાં આવ્યો હતો. ફક્ત તેઓ પરીક્ષા માટે જ એમને રાખવામાં આવ્યા છે અને આગામી વર્ષથી તેઓને તેઓની કોલેજમાંથી અને આપણી હોસ્ટેલમાંથી પણ જે વિદ્યાર્થીનો રૂમ હતો એ બંનેને આવતા વર્ષ માટે પ્રવેશથી દૂર પણ કરી દેવામાં આવ્યા છે. સિક્યુરિટી એજન્સી, સાફ સફાઈ એજન્સીને પણ અને અમારી હોસ્ટેલ વિભાગ બધાને જ લિખિતમાં નોટિસ પણ આપવામાં આવી છે અને વધારે કડક પગલાં લઈ શકાય એ માટે અમે આજે જ એને માટે મિટિંગ પણ બોલાવી છે બધા વિભાગની. અને આની સાથે અમારા કેમ્પસમાં જે સમરસ હોસ્ટેલ આવેલી છે જેની અંદર 1000 વિદ્યાર્થીઓ રહે છે, આ વિદ્યાર્થીઓ અલગ અલગ રીતે આવી પ્રવૃત્તિ કરીને આ જે છે એ ત્યાં નાખી જતા હોય છે, તો તે વિભાગને પણ અમે જરૂરી નોટિસ આપીને એમને સામે પણ જરૂરી કાર્યવાહી શરૂ કરી છે.
સાહેબ, કેટલી ગંભીર બાબત કહી છે કે બહારના વિદ્યાર્થીઓ કેમ્પસમાં આવે તો કેટલું મોટું નુકસાન થઈ શકે છે? એ કેમ્પસની અંદર વિદ્યાર્થીનીઓ પણ ફરતી હોય છે.
બહારના વિદ્યાર્થીઓ કેમ્પસમાં આવે ખૂબ જ અયોગ્ય છે, ખૂબ જ ગંભીર બાબત છે અને વિદ્યાર્થિનીઓની સલામતી માટે આ વિદ્યાર્થીઓને અમે અલગ અલગ રીતે ચેકિંગ કરીને તેઓને દૂર પણ કરવાનો પ્રયત્ન કર્યો છે અને જે લોકો પકડાય છે તેમને વોર્નિંગ આપીને જે સંસ્થાના હોય છે સંસ્થાને પણ અમે જાણ કરી રહ્યા છે.
સાહેબ, પોલીસ કાર્યવાહી કોઈ થઈ ખરી?
ના, આ સંદર્ભની અંદર આ વિદ્યાર્થીઓનું કેરિયર બગડે એને માટે માત્ર જે સંસ્થાના હોય તે સંસ્થાને અમે જાણ કરતા હોય છે અને એના વાલીઓને પણ અમે ફક્ત મૌખિક રીતે જાણ કરતા હોય છે.